કેમ છો ખેડૂત મિત્રો? હું છું યુએસ કડીવાર અને આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂત વર્લ્ડમાં આપ તમામ વ્યુઅરોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, છેલ્લા પાંચક દિવસ થયા સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે પૂરની સ્થિતિ છે. એ પૂરની સ્થિતિમાં આપ સૌ બધા ખુશ ખુશાલ અને સહી સલામત હશો એવી હું આશા રાખું છું. ખેડૂત મિત્રો, આપણે આજે એક શોર્ટ વિડીયો બનાવવાનો છે. હમણાં ઘણા સમયથી આજ આખો દિવસ ટૂંકમાં ફોન આવ્યા થાય છે કે અમારી કપાસને આમ થઈ ગયું છે, મગફળીને આમ થઈ ગયું છે, રીંગણીને આમ થઈ ગયું છે, ટૂંકમાં શાકભાજીની બધી વેરાયટી અને કપાસમાં આ રીતની પોઝિશન થઈ ગઈ છે. તો હવે એના માટે શું કરવું, એના ફોટા છે એ આપણે વિડીયોમાં એડ કર્યા છે કે આ રીતની પરિસ્થિતિ થઈ શકે. હવે ખેડૂત મિત્રો, તમને ખબર હશે કે જ્યારે વધુ પ્રમાણમાં વરસાદનું પ્રમાણ વધી જાય અને જમીનનું બંધારણ પેક થઈ જાય ત્યારે આ પોઝિશન થાય છે. આ કોઈ રોગ નથી, આમાં કોઈ દવા કામ ન કરે. ઘણા બધા ખેડૂતના મને પ્રશ્નો આવ્યા હતા કે અમે ડ્રેન્ચિંગ કરીને દવા પાઈ દઈએ, અમે છોડે છોડે આ ફંગીસાઇડ નાખી દઈએ. પરંતુ ખેડૂત મિત્રો, આ વિડીયાનો સંદેશ એટલો જ આપવા માગું છું કે આ કોઈ પણ પ્રકારનો રોગ નથી, આ કોઈ પણ પ્રકારની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. પરંતુ આ છે શું કે જમીનની અંદર સતત પાણી પડવાના કારણે મૂળની બાજુમાં છે, એના તંતુ મૂળ છે કે એનું ખીલા મૂળ છે, એમાં જમીનનું બંધારણ પેક થતું જાય છે. જમીનનું બંધારણ પેક થતું હોય છે. આ જમીનના બંધારણ પેક થવાના કારણે સૂર્યપ્રકાશ અને ઓક્સિજન એટલે કે હવાની અવરજવર થતી નથી. જ્યારે આ વસ્તુ ન થઈ શકે ત્યારે તમામ પ્રકારના છોડવા, કપાસ હોય તોય ભલે, ટમેટી હોય તોય ભલે, મરચી હોય તોય ભલે, રીંગણી હોય તોય ભલે, સોયાબીન, સૂરજમુખી કે તલી, કોઈ પણ વસ્તુ હોય, આ છે એ છોડમાં સ્ટ્રેસ એટલે કે તાણની સ્થિતિ અનુભવે જ. આ તાણની સ્થિતિ અનુભવ્યા પછી આમાંથી બહાર આવવા માટે શું કરવું? તો આ પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે કોઈ મોંઘા મોલેક્યુલ એટલે કે ફંજીસાઇડ નાખવાની જરૂર નથી. આ કોઈ ફંગલ ઇફેક્ટનો રોગ નથી, બરાબર, કે આપણે એને ઓલું કરી દઈએ. પરંતુ આમાં એમોનિકલ નાઇટ્રોજન નાખી અને આ છોડને સારો કરી શકાય છે. એમોનિકલ નાઇટ્રોજન એટલે આપણે એમાં એને આપણે એમોનિયમ સલ્ફેટ કહીએ છીએ અથવા ખેડૂતની ભાષામાં કહીએ તો એને એમોનિયા કહીએ છીએ. આ એમોનિયા છે એ કોઈ પણ પાક હોય, બરાબર, મેં તમને કીધું એમ કપાસ હોય, મરચી હોય કે રીંગણી હોય, આ એક વીઘાની અંદર 10 કિલો એમોનિયમ સલ્ફેટ ખાતર નાખવાનું અને એના ભેગું કાર્બેડિઝમ અને મેન્કોઝેબ એક વીઘામાં 250 ગ્રામ, એટલે 10 કિલો એમોનિયમ સલ્ફેટ એટલે કે એમોનિયા ખાતર અને એના ભેગું M45 અને કાર્બેડિઝમ છે એ કોમ્બિનેશન આવે છે, જે સાફ નામથી ઓળખાય છે. ઘણી બધી કંપનીના સારા આવે છે. એ એક વીઘાની અંદર 250 ઈ અને 10 કિલો એમોનિયા ખાતર નાખી દેજો, એટલે લગભગ મોટા પ્રમાણમાં પાછા એના મૂળ છે એ પાણી અને ખોરાક લે ઉપાડતા થઈ જશે. એટલે છોડવો પાછો રીએક્ટિવ એટલે કે સજીવ થઈ જશે. એટલે આમાં બીજા કોઈ મોંઘા મોલેક્યુલ નાખવાની, ખોટો ખર્ચો કરવો નહીં, બરાબર? આ વસ્તુ છે. હમણાં ટૂંક સમયમાં જ આવી જ પરિસ્થિતિ, સૂર્યપ્રકાશ ખુલશે એટલે ફંગલ ઇફેક્ટ એટલે કે મગફળીમાં આવશે. એનો વિડીયો પણ હમણાં ટૂંક સમયમાં જ બનાવી છે કે મગફળીમાં આ વસ્તુ થાય તો કયા કયા મોલેક્યુલ છાંટવા, કઈ કઈ ફંગીસાઇડ છાંટવી. એટલે આ વિડીયો ખાસ જોજો, આપણા ખેડૂત ગ્રુપમાં પહોંચાડજો, જેથી ખોટા ખર્ચાથી બચી જાય, બરાબર? અને આપણા વિડીયોને શેર કરી અને સબસ્ક્રાઇબ કરી અને નવા જે છે આપણા યુટ્યુબ ચેનલમાં એ સબસ્ક્રાઇબ કરી અને આપણા વિડીયોને લાઈક કરી દેજો, જેથી કરીને આપણા નવા નવા આવનારા આવા નવા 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 વિડીયો મળતા રહે. ધન્યવાદ.